તો નિરાતવણ ભક્તિ નથી, નિરાતવણ ભાગશે નહીં ભે. સંત કબીર પીપો જુઓ સજનાની પડી ગઈ છે, છે પડી સજના તણી ધ્રુવનો અવિચળવા. સજનો કબીર પીપો અવિચળ સજનાની પડી ગઈ છે, છે પડી સજના તણી ધ્રુવનો અવિચળ વાસ. સુદામાના ટાળિયા દરિદ્ર આવી અવિનાશ. અરજી સ્વીકારી હુંડીઓ આવી આપો આપ. મેરાનો ઝેર પણ પી ગયા એ નિરાતનો ઉપર તાપ. હું નિરાતનો દેહ છું, નિરાત જીવ છે અમારો. પણ ક્યારે જો સિદ્ધાંત સમજાય સદાય જગથી બારો. સદાય જગતથી જે બારો પડ્યો નિરાતને પાને. સત્ય વચન સદા સાચી સેવા નિરાતને ગુરુ માને. sadguru આ બાર મને આ આ છેલ્લા સ્ટેજની પુરુષોની સભા છે. આ થોભલાને તમે થોભલો જોઈ શકતા હોય તો તમે જે થોભલો જોયો છે ને ગુરુ મુખ્ય કહું છું, એ થોભલો આ તમે જોઈ રહ્યા એવો નહીં. આ માઇકને તમે હું બધા માઇક જોઈએ છીએ, પણ બહારથી બોલાવો એ જે જોતો હોય અને ગુરુમુખી જે જોતો હોય એ માઇક ન જોતો હોય, એ માઇક આ ભાળસ હોય એવું નહીં. બહુ કાઠું હોય બેહવાનું. આ પૃથ્વીમાં હમણાં હાલ રિંગ કરો તો પોણી આવક ના આવે, પણ એ પોણી આવે પૃથ્વીના જેવું હોય. આ પૃથ્વીના જેવું આવે અંદર જુદું પડી જાય. એમ અદ્વૈત ધ્યાનમાં બેહના તાણા પુરુષ ઓળખાઈ જાય કે હવે આની લાજી છે, હવે આની લાગી છે. અરે તમે આ હમણાં અમારા મહારાજે કીધું બાજુ થઈને કોણ જાય એની ધ્યાન નથી નહીં. આ ડાભો હલ્યો, આ જમણો હલ્યો, આ હના ધ્યાન રાખે છે. એક તો મદારીને પચા મોકળો હોય, મોકળા ઉપર રડી ખાતો હોય, એ ડગડગી બાજુ ને એ બધા નાચો માંડ્યો ને. મેસ મેનેજરના પ્રોગ્રામ નહીં. આ લાસ્ટ સ્ટે, આ છેલ્લામાં છેલ્લો, પહેલામાં પહેલો જે ગણો એ તમારું એક લક જાગ્યું છે. આ એક પ્રકારનું લક જાગ્યું છે. અરે મારામાં રેલો આત્મા મારા જેવો ના હોય, મારી બોડી જેવો ના હોય. હા, મેં ઓમ આત્માના વિશે લેક્ચર કરું ને તો આખું જીવ તો સુધી કરું, પણ ભાળ્યો નહીં. આપણે નહીં પાડ્યો, મારે સાચું બોલવાનું. અને નહીં પાડ્યો એ વળગ્યા છે, નિરાકાર છે, નિર્ગુણ છે. અમને ખબર પડે નહીં પાડ્યો તો હું કહેતા બચારો.
ભાળ્યો નહીં. હવે એ કેવી રીતે છૂટે? જેને જેને અમે હતા ને તાર પેલી હું કહેવાય ને એની ગોળીઓ આવતી ને, તે જેન જેન છોડીઓ બજાર થોડો વરસાદ પડ્યો હોય ને તે કોરી માટી લઈને મય પગ ગાલી પછી ઉપર માટી વાળે અને એને ઘર કહેતો, ખબર હોય તો બાસ રમો ઘર કહેતા હોય મહેન્દ્ર મહારાજ. પછી પાછો આપણો ઘર બનાવે એના પગ એવડું હોય, મોટું ના હોય, એનો પગ હોય એવડું જ હોય કે આ પગ ભર ના થાય તો એ રહેવાનું. હવે એ પગમાંથી કાઢી લે એટલે હળંગ પોલ દેખાય ને એને એ છોડીઓ ઘર કહેતી. અને પાછું હું કે ખબર, અમારે ઘર ભાગે એનો નખો જાય, એટલે એ ઘર સાચું નતું, અમે ઉપર થઈને હેડતા હતા, ના નખો જાય આ રીએ શું ઘર છે? એમ બેકારી હોય અને ત્રાસ વાળી આવક વાળો એનો ઘર ભાજી નાખો, નખો જ નહીં જાય. હજુ થયું જ નહીં, પણ આમ શેમ થાય છે? તમે કોઈ જૂની દિવાલો જોજો અને કોઈ કળીઓ હોય એના માટે અલગ જોઈએ અનુભવીએ. ઓળંબો લઈને દિવાલ ચણ તો સમજી લેવાનું કે એ દિવાલ એ મકાન કદી નહીં પડે. પેલા ઓળંબા આવતા ઊંધા ભમેડા જેવો આવે ને દોરી બોધેલી હોય. હા, એ એ ભમેડો એ શું કીધું મેં? હા, ઓળંબો હોય અને દિવાલ ચણ તો એ દિવાલ કદી ના પડે. પણ આમ દોઢા જોઈને ના કે સીધી દેખાય છે, સીધી દેખાય છે, એ દિવાલ કદી ના પડે. કારણ કે ઓળંબા વગર આદર્યું છે. આ ઓળંબા ઓળંબો હોય ને આમાં વેદાંત હોય તો નિરંતનું જ્ઞાન બે. હા, સીધે સીધું નામ રૂપ ગુણ નહીં, નહીં તો તું બોલે છે ક્યાંથી લાયો? નામ રૂપ ગુણ નહીં ત્યાં બોલ્યો. જે વસ્તુ બોલો છો એ વસ્તુ વિશ્વમાં છે અને ના હોય તો બોલાય નહીં. આ નિયમ, ના હોય તો બોલાય નહીં. પણ આવું હોય ઘણા નહીં કહેતા કે અમારા ઉપર માતાની કૃપા થઈ હોય, શરીર પુરુષનું મળ્યું પણ સારા જ્યાં અવતાર ના હોપડ્યા અને કે માતાની કૃપા થઈ હોય. અરે માતાની કૃપા નહીં થઈ, માતાને બનાવશો ને એ પુરુષ તત્વનું જે ઘટત્વ જોવો ને એ તારામાં નહીં, તમે હાહારી થાય એ નહીં અંદર. અર્જુન તું તો પાયલો છે કે સુરવીર છે, તું શું કે એ તો પેલું સંભાળ, ખરો ખત્રી છે. અને આ ભક્તિ સુતા પરી બ્રહ્મની ઉતરી આ સંસાર, ઉત્તમ વર ઢૂંઢત ફિરે માયા દાસી લાલ. આ ચાને ચેન ચારા થાય છે ને એ તો લુંડી છે, દાસી છે. આ તો કોઈ મારી જાયો કો તો બીબી જાયો, કો તો મારી જાયો, કો તો આ બધા જતા રહ્યા. ઈવન કોઈ હોભળ્યું અમે જેમ બે રહી અમન ઘેરે મન તો કોઈ સંભાળે એવું નહીં. જે દાડો ઉજ્યો બેહો અમે ઘેરે કોણ સંભાળે? એ જઈએ કે હોય રહીએ. અમે અમે વચન બેઠેલા છીએ એટલા ભરતભાઈને ખબર છે. ભરતભાઈ આજ અમને ભગત મળ્યો, આજ ખરો મળ્યો. હમણાં મહારાજ મને કહેતા હતા, એક જણો જતો રહ્યો હતો કે મારે ચૌદ ચાલશે, કે જો ચાર વાગે તો જોતો વળાવશે, પછી મેઘડી આવશે, આલેમ રાજા આવશે, અને નહીં જો આ જોત જોખી પડી તો આપણે ઘેર જઈશું. અને જો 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 દેવી ને એવી રહી ને તો અહીંયાનો વળમણો થાય તો સુધી હોય રવાનું છે. હવે ઉંમર લાયક થયેલી સોળી સૌ બે હીરો વળમણો કરે ચેટલી જતી રહી. તેમાં બાદલ વળાવો. આ પેલો બાદલ મને કેવું તો પંદરનું ડીઝલ ભરી આવ્યો હતો. તને ખબર હતી કે પંદર હાલે એવા છું? એ મૂળ ખરેખર તો પૈસા લઈને ડીઝલ ભરાય તો બીજું કોઈ ના આલ્યું ને તો તમે આ જોવું. હવે એ અમને આલું. હા, મહેનત કરીને મળે કે. હા, આપણે અમે ટીવાયેલા છીએ. મને એક જણો કે ભેળ લાવું, મને તો ખબર પડે નહીં તાંગો. મેં કીધું લાવો ભાઈ તાણ. હવે મને ભેળ આલી એટલે શું જેની ખાધીને ખબર. મય બે ત્રણ મોહનથાળના કટકા આયા. મને તો ભેળની ખબર નહીં આવો ભાઈ ભેળમાં, પણ બે ત્રણ ત્રણ કટકા મોહનથાળના આયા, એક કટકો ઉખડીનો આવ્યો. અરે હારું ભીડ છે કઈ અઠવાડ છે? જાણો તો મહારાજ, મને મને પોતાનું એમ તો સમજ્યું કે હારું આ ભેળ છે કે ભેળી અઠવાડ બેસી ગઈ છે. હા, તે મેં મારા બાજુ બતાવ્યું. મેં કીધું ભેળ છે? મેં કે બોલશો નહીં આવું. એને સમજણ પડી, ત્રણ ચાર જણને સમજણ પડી કે ભેળમાં આવ્યો છે પણ અઠવાડ છે.
બાબુજી મહારાજ આવ્યો છે ભેડમાં, પણ કે જેમ તો અઠવાર. અને મને હમણાં આ બધા નતા બોલ્યા તાણ મને આ હોભળી ગયું તું ને મહારાજ, તે તમે પેલું હું કોક નાસ્તામાં લાયા હતા અને મને આર્ય હોભળ્યું કે નહીં કદાચ એ હોય તો ત્યારે હું તો હું છેતરી ગયો કે હું નહીં ખાતો. પેલું મોલનું સંસ્કાર આવી ગયા નહીં કે ભરતભાઈ ભેળ કરી હોય ને મેં આવીશું હોય આ વેણી વેણી પછી બધું પતી જાય છે કે આ ઉસળ હતું. આમાં આ ઉસળ વાપર વાપર તો માંથી ઉસળ્યા, પેલું ઉસળ ઉસળ મુસળ ના વાંથી ઉસળ્યા. પેલા તો ખરેખર વિચાર કરો, આપણોને આપણા ગુરુએ ઉપદેશ કર્યો છે, જે બોધ કર્યો હોય જેના ભાગમાં જે આવ્યો એ ગામડો શું હોય, બઈ રોવે ને તો એના પિયરની માતા હા હઈ સમજાય, હા જાય. અમારી બાજુ એવું હોય, આ બાજુ માતા નહીં હોય તો ના એ જાય. હા હોય, અમારે ચાલુ મને ખબર હ. આ આ કાયા થઈને તમે એનો નારિયેળ ખાઈ જાય, ચમ કે બીજો રોટલો હોય નહીં. એટલે પેલી છોડી રોવા કે ને એટલે પછી એ એના પિયરમાં માતા જાય. પછી ભૂવો એવો જાગે ને એલમી પછી કે કોહવટીએ આવી છે, સમજો છો? હા, કોહો પાડ્યો છે તે કોહવટીએ, એમાં મારી ભક્તિ હતા એ કોહવટીએ આવી છે. તે હગાને જોઈને બોધ કરવાનો અને મોમો થતો એના પાસે બોધ લેવાનો. હવે હગા વાલે કોહવટીએ ભક્તિ ઉતરી છે. હવે કોઈ કોઈને ઓળખવા જ રહ્યા નહીં. નરખી પરખીને ગુરુ કરવા એ નીરજને કેવું હોય તો કે આપણે મેળ પડે એ કરવા. નીરજ તો કે નરખી પરખીને કરવા. હવે નરખી પરખીને કરવા જાઓ તો હું કહું છું કે એ સિદ્ધાંત જોવા જાઓ તો તો બ્રહ્માંડમાં જવલ્લે એકાદો હશે, કદાચ જવલ્લે એકાદો હશે. એટલે ગુરુની વાત ના હોભળવી હોય તો વેદાંત ચાલુ કરો અને ના સમજો તો કોઈ વિદ્વાનને પાસે બેહારો. એ ના ઘેર બેહારો તો ઉપનિષદો ચાલુ કરો, નિરોધ શું કે છે. અને એ કશું ના આવડે તો ગીતાને તો માનો છો કે નહીં માનતા? ગીતા સર્વમાન્ય છે. ગીતા છે એ સર્વમાન્ય છે. એમાં શ્લોકો છે, મંત્રો છે અને રૂચાઓ છે. આપણે તો અમારે તો એવું ને એવું કહું તો આ ભીડમાં ને ભીડમાં જ બેહાય છે. અમારે મહેલામાંથી અમારે બીબલીનું એક બહેને હગું કરાય. હવે બઈ હગું કરાવનારી પાછી ફઈ, આ તો મારી ફઈ માર વય થઈને પાછી લઈ જાય ભત્રીજો. એ અમન બધાને વશમાં પડ્યો કે ફઈ લઈ જાય છે હું વાંધો છે. તે અમે તો આ ચાર પાંચ છોડીઓ નાખી કના વિશ્વાસ છે?
આવું વેદન કરો તો કોક હારું પડ્યું. એમ કે ફઈને મોન નાખેલી છે, આપણે સોડિયમ નાખવા હું હતો. આ આ પ્યોર અનુભવ હોય, શું જાણે ગીતા એ વાતો વેદને ખબર ના પડવામાં. વેઠ્યું છે, વેઠ્યું છે, આ તો વેઠાઈને ખબર પડે. પછી એક બે છોડીનો કજ્જો આવ્યો, બીજી છોડીનો કજ્જો આવ્યો, પછી અમે તો ફઈને વઠ્યા કે તી ન ખાઈ હતી. ફઈ કે તો હાઉ ના ઘેર હોય, ના કીધું કે માર ઘેર હોય એવું ના બોલી. આ એ પાછી બોધી રાખે એ એમ નહીં કહેતી કે જો એમ કે મારે કજ્યો છે તો અમે બધા કહીએ તાનથી ચમ ન ખાઈ હતી, પણ કે તો હવ ના ઘેર હોય, હવ ના ઘેર હોય. અરે જાણા વિવેકાનંદના શિકાગો જવું તો તાણે એના ગોમ વાળે એની મર્યાદાને એનું માન હાચવવા માટે બધી જાતનું ભેગું કરી દઉં, નાચનારો, નાચનારો, ગાનારો, ડીજે બીજે બધું. એક કલાક સુધી નાચો, પણ વિવેકાનંદ મંદિરના બહાર બેસી રહ્યો, અંદર ના ગયો. છેવટે બધું વેરાઈ ગયું. ગોમવાળા કહે ચારના તારા માટે તો ખર્ચા પાડ્યા છે અને તું ચાર બહાર જતો રહ્યો. પેલો કે તમે મને શું સમજો છો, આ નાચન મો હું ઈમોનો વિવેકાનંદ નહીં મો. શું તમે મારું ઇન્સલ્ટ કરતા હતા? તમે મારું અપમાન કરતા હતા? અરે ઇન્દ્ર આગળ અપસરાઓ નાચતી હતી તો નેચું ચકતો હતો. આગળ મહાભારત બોલો અપસરાઓ નાચતી હતી તો નેચું ચકતો હતો. અપસરાઓએ છેવટે કહી દીધું કે તું તો બાયલો છો, કે આશીર્વાદ સીધા પડજો. બાયલો કીધો તો પણ રૂવાટું ના આલ્યો એટલે. અને એ બૃહન્નલા બનીને કુરુક્ષેત્રના કોમમાં આવ્યો. એ એ શ્રાપ બાયલો કીધેલો, પણ એ એ મય ચેનશાળા ના પહેવા દીધા. ચેનશાળા હજુ તો બોધ તમે તમે મેં શાનો બોધ લીધો છે? અરે તમે વાયથી પગલું તો નહીં, પણ શરીર હલવું હોય ને તોય તમારી સત્તા નહીં, તમારી સત્તા નહીં. કાલે મારે એક જગ્યાએ એવો ચાલ્યું, તમારા દસ વીઘા જમીન છે, તમે વેચી મારી, સ્ટેમ્પ થઈ ગયો, પૈસા મળી ગયા, દસ્તાવેજ થઈ ગયો, હવે વેચનારનો હક રહ્યો, માલિક બીજો બની ગયો. હવે એ મય હોળ નાખ તાર કોઈ વાવ, કારણ કે જમીન જ જતી રહી છે. તો કે તમે કહેશો કે તન મન ધન આવ્યું, હવે ઈંગડા પીંગડા ચો થઈને ચડે છે? આવા ઓહંગ જોહંગ શિક્ષણમાં ચિયા શેતા એવા વેઢામાં ઉગે છે. આવા બંકનારી ને ફંકનારી આ જમીન વેચી મારી છે ને, હવે બાવળિયા ઉગે તો લેનારાને જોવાનું. એ આ નાભી કમરથી ચડી મારી સુરતા, તારે નાભી હને રહી જતા.
ના, એ તોડી નાખવાની. રાવણની નાભી તોડી નાખી છે, રાવણની પણ નાભી તોડી નાખી છે. અરે આપણો જે જગ્યાએ ઉપદેશ છે એ જગ્યાએ ગુણ, સ્વભાવ અને પ્રકૃતિ ત્રણ બદલા તાણા વાતની ઘેર બેસે. ગુણ, સ્વભાવ અને પ્રકૃતિ આ ત્રણ જો બદલે નહીં જાય તો કાલ મારે ફોન કરતા કરતા કોમ્પ્યુટર બોલ્યું, હું તો ઊંઘતો ઊંઘતો વાપરતો કે એ કોલ હોલ્ડ પર કે શું કહે છે, બીજાને કોક કરે શું કહે, હા કે એ ફોન હોલ્ડ ઉપર હે, કીધું મેરે ફોન પેટ ઉપર હે. મને પેલું સમજાય નહીં. અરે કબીર સાહેબનું જ્ઞાન જુઓ તમે. કબીર સાહેબ એ કહે છે કે આ જગતની અંદર સત્ય કો ક્યાં મુકસદ, સત્યને હું પડી છે, રામ કૃષ્ણ થઈને આવ. નથી આયા, નથી આયા, નથી આયા, રામ કૃષ્ણ નથી આયા. આટલી ઊંચા દરજાની વાતો. અરે Nirant Maharaj કે છે સત્ય પરમાત્માના એવી રીતે હું ખબર કે ભૂંડ બનીને ઉકેડામાં ફેદ, ઉકેડો અજાણ્યો હતો. હવે નહીં ધરું અવતાર, ભગવાન અવતાર લે મનાય છે તમને? કદી ના લે, કદી ના લે. પ્રકૃતિના અવતારો છે, પ્રકૃતિના. આપણા ઘેર આપણે બેઠો હોય અને કોઈક મહેમાન આવે, મનો હગું કરવા, બરાબર? અને આપણા ઘેરથી હોમલી લડે, પણ મહેમાનો આમ જો એટલે આપણે એમ કહેવાય આપણા છોકરા હગું કરવા આવ્યા, એ આપણે એમ કહેવાય કે હારો કાયમ લડે કરવા દો, એટલે પેલો હગું કરવા હતા. આપણે જેમ બોલીએ કે તો હારો કાયમ લડે, એક તો જણાયું હગાને હગો કે ભાઈ એ તો હોય એના કાજ જ છે. એટલે પેલો ગરદની શું કહે છે, એ તો કાયમ લડે કરવા દો. પેલો ના સમજે કોણ નહીં ચાલતું હોય. એમ તમે ઉપદેશ લીધો છે, પ્રકૃતિ પૂંછડામાં ન છે, પ્રકૃતિના નિયમો છે, પ્રકૃતિ આમ કરે છે, તારણ તારહ ન પ્રકૃતિ રહી ગઈ. એ પ્રકૃતિ નથી, એ વિકૃતિ છે. અને વળી કે મીરો પગ ગુરુ બધી નાચી, તું જોવા જોતો નરસિંહ મહેતા કરતાલ્યો કરતા હતા, પણ અત્યારના ખડતાલ્યો કરો છો. હકીકત એ લોકોના શબ્દને પકડવો બહુ ગહન છે. શબ્દ મારા શેલા મોય જોતો ચતુર હશે કોઈ ચેલા, સદગુરુની સોને.
અષ્ટવક્રા જીદ્દો જનકને કીધું તો, મૂર્ખા, તારી સભામાં હું તને ઋષિ સમજીને આવ્યો હતો, મને ખબર પડી કે તું મૂર્ખો છે અને મૂર્ખા ભેળા કર્યા છે. તારે પેલો થથરી ગયો તો જનક રાજા થથરી ગયો તો. બધા ઇતિહાસો જુઓ, દશરથ રાજા, ફલાણા રાજા, કોઈ રાજાની વાત ચોય સત્સંગમાં નહીં, જનકની આવે છે. એ વખતનો જનક ઋષિ હતો, ભલા રાજ ચલાવતો, અને એ ઋષિની ગણનામાં હતો. એના અષ્ટવક્રાએ કીધું, જુઓ, ઉદાલકની છોડી સુજાતા અને સુજાતાનો ભણ્યો અષ્ટવક્રા ભેળો ભણતો હતો, અને શ્વેતકેતુ તો એના છોકરાનું નામ હતું. ગર્ભમાંથી જે તૈયાર થયેલો હતો, ગર્ભમાંથી જે સુદામા તૈયાર થયેલો હતો અષ્ટવક્રા. અને જો એવો કે કેમ આવ્યો છે? કે હું તો સોડામાં આવ્યો છું, સત્સંગ કરવા આવ્યો. અષ્ટવક્રા એવું કીધું, સોડામાં આવ્યો છું. મારા બાપાની એકલા નહીં, બધાના આ પેલા બંડી આચાર્ય કાળા પાણી પૂર્યા છે ને, હું સોડામાં આવેલો છું, કશું લેવા આવ્યો? જુઓ, જગતમાં બે વાતો ચાલે છે, એક સામ્રાજ્યવાદ ચાલે છે અને એક ગણવાદ ચાલે છે. જે ગણવાદ છે એ તમારો અદ્વૈત મત છે. જે ગણવાદ એ તમારો અદ્વૈત મત છે. ગણવાદનો અર્થ એ થાય સ્વતંત્ર થાઓ, સ્વતંત્ર થાઓ, કોઈના તાબામાં ના રહો. કૃષ્ણનો ગણવાદ હતો સ્વતંત્ર થાઓ, સ્વતંત્ર થાઓ, જ્યાં સુધી ઇન્દ્રનો વરહાદને પકડી રહો. પણ સામ્રાજ્યવાદ એ દબાણવાદ છે. મારા હાથ હેઠ રહો અને કીએ એમ જ કરો, આપણો ટોળો હોય તો જ જવાનો. લાવો લા, મને એક જણો કે મારા હાથ લાંબો કરજો, હિન્દુ એનો બોધો તો હો પાટ હતો, એટલે બધો બોધતો બોધતો મારું એ નસીબભાઈ ઉઘડી. એટલે મને કે આ એમ કે દોયડો નળાસીનો તૈયાર કરેલો કે મારા હાથ લાંબો કરજો, મને ખબર પડે. સાચું યુક્તિ કરે અને ઠેકાઈ કરે તો સમજી જવાનું નિરતનો ખરો. આ બે હાથ હોય હોય. એટલે મને કે મારા હાથ લાંબો કરજો, કીધું આટલાથી હવે ના થાય. એટલે વેલાને સમજણ પડી ગઈ કે આ બંધારો એવો લાગતો. મને કે આટલા વગર પડતી આવો આમાંથી કેવી રીત કરવું મારે? મને કે તમે નિરંત પાછો કીધું ના, આ પકડાઈ ગયા તો દુખણો એમાંય કહેવાનું. ઘણા પકડાઈ જાય ને કે હું બાપાએ દુખણો, અને જલાઈ જાય તો જેમ કહે છે એનો બીજો ના લે, અમારો લે. એટલે મને કહે નિરંત છો કે ના, કે તને ચોલા છો કે છોડાવનારો છું, તમે બંધાવનારા છો.
છોડાવનારો છે. અરે આ સંપ્ર આ મત જે છે ને એ તો જીવને છોડાવનારો છે, સ્વતંત્ર કરાવનારો છે, જોડાવનારો નહીં. જોડાવનારો નહીં, તોડવાવાળો નહીં. એકલો પડી જશે અને જાણે આંખોમાંથી ર રહ રોહ કે હવે મારું કોઈ નહીં, એ દાડા આત્મા તમારા આગળ નજર આગળ પ્રત્યક્ષ થશે. આત્માને સમજણ પડે છે કે હજુ ચોફેર ખમ્મા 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 કરનારા પડ્યા છે, તો સુધી મારે જવાની જરૂર. વાહ વાહ થાય તો ઉડ્યા હુલ્યા જવા થાય. હા, પેલા બેને હોય ને તો નહીં કહેતો ફૂલડાનો ભર્યો લાડો, એ આપણો વિષય નહીં. અને ઘડી ને ઘડી કન્યાનું નામ ના આવે, કન્યાની માં કે કન્યાની ભોજ છે કે એવું નહીં કહેતો બેનું કે એમાં બાજુમાં કન્યાની માં રહેતી હતી, એ બહેને ખબર નહીં કે કન્યા એટલે બહેન કે તે વાને તો ઉપાડ્યું પેલી બાઈ કે જોનવાળા નહીં, જોન મારા કન્યાનું હોય તે કન્યાને જ કે કે કરો છો. તાણ તો ખબર પડી કે આપણે બહેન કહીએ છીએ અને આ પેલો કન્યા નામનો છોકરો હતો. આત્મા એક પ્રકૃતિ છે, પ્રકૃતિ છે. આત્મા પણ એક પ્રકૃતિ છે, પણ વિકૃતિ આવી ગઈ છે એટલે વિકૃતિથી પ્રકૃતિ, આ વિકૃતિમાં બોડી ગણાય. આ વિકૃતિ થઈ છે. આકાશમાં વિકૃતિ આવે એટલે વાયુ પ્રગટ થાય, વાયુ વિકૃત છે, આકાશ પ્રકૃત છે, પણ સંસ્કૃતિ અલગ છે. સંસ્કૃતિ કોઈક અલગ છે. વાયુમાંથી તેજ આવે, તેજ વિકૃત છે, વાયુ પ્રકૃત છે, આગળ સંસ્કૃતિ છે. અને આ સંસ્કૃતિનો, આ ઇન્ડિયન કલ્ચરલ સંસ્કૃતિ એને ચલાવવા માટે આ સંત પુરુષો ભેળા થયા છે. સંસ્કૃતિનો જય જવાન જય કિસાન. કો તો કોઈ બળ હશે એ બચાવશે, કો તો પછી કોઈ ખેતી કરતો હશે. વિદેશો આગળ શું મારી ના નહીં, પણ એ ઘઉં બાજરી થતી નહીં એટલે હું ખા. જય જવાન જય કિસાન. ખરું કે સંસ્કૃતિને ટકાવી હોય તો ખરેખર અદ્વૈત મત સિવાય ટકવી મુશ્કેલ છે, મુશ્કેલ છે, મુશ્કેલ છે. અને એની અંદર તમે જુઓ, આકાશમાં કોઈ દાડો અમેરિકાનો કે ચોઈનો પંખી આવે, કોઈ દાડો કીધું કે આટલા સુધી આકાશ અમારું આવે છે, પણ કદી કીધું? અને આ હોય વાળ્યો ગાલે છે તાર મખાના રહ્યા કોઈ દાડો? આ વાળ્યો ગાલા છે તો મારો કોઈ સૂર્યો નતો. આ પંથ સંપ્રદાય વાળે આડી અવડી વાળ્યો ગાલી નાખી છે, પંથ વાળે ગાલી આડી વાળ્યો, આ જીવનો પંડિતે ખેલ. અરે તમે તો એની ઉપર ગગન વિહાર. આ આ તમે આ મોટો ગોળો થાય એટલે આ ચાલી વાળો હોય વળગાડ્યો હોય તે ઓમ જતો રહે કે ચોખ્ખો થાય?
જતો નાર ઝોખો થાય, વધારે અજવાળો આવે એટલે આ જગત જતું ના રહે. તમને આત્માનો ઉદય થાય તાણ જગત જતું ના રહે, પણ તમને ફીકું લાગે, તમે એમાં રસ ના રહે તમને, અને એમાંથી રસ ના રહે પાછા તમને તમારામાં રસ જાગે. આ દેહ એ જગત જ છે, આમાં તમને ખબર જ ના હોય રસ હનો રસ, હના ઉપરથી રસ ચાલે. સંત હોય તો ખરેખર તમે એક ગોમ વચ્ચે હનુમાન કે રામ મંદિર હોય તો તમે જોજો, આખું ગોમ ડીજેમાં નાચે, પણ હનુમાન ઊભા થઈને નાચે? એ જાય નાચે નહીં. ગોમના વિશ્વાસથી ઓય બેહાર્યો છે. ભૂકંપ થાય તો નાહવાનું નહીં અને ડીજે વાગે તો નાચવાનું નહીં. શીલવંત સાધુઓને કહેવાય. એમ સંત પુરુષ એને કહેવાય, એક રૂવાટું ના ફરકવું જોઈએ. જેમ સંતના શબ્દ વાગે એમ ઘાયલ થાય, ઘાયલ થાય, ઘાયલ એમ કરતા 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 એની બોડી બોડી ના રહ, જતી ના રહ, પણ એની બોડી બોડી ના થ. અને એના રૂવાટે રૂવાટે શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ અર્જુનના બાલ બોલતા હતા. અર્જુનના શું બોલતા હતા? આપણા ઇતિહાસની વાતો છે. એમ જે સદગુરુએ જીવનમાં કદી એવો સત્સંગ ના કરવાનો કે જેમાં ગુરુ બાદ થતો હોય, જેમાં ગુરુ બાદ થતો હોય. હા, તમારી વાત એ છે, પણ મોઢામાં ના લવાય. એ તો એ ગુરુની કૃપાથી આજે. હવે જુઓ ભાઈ, હવે બંધ કરી દો. મારા પાસે તઈ તાર બેહો, લંબા કરો, ટૂંકા કરો, આપણે જવું જ નહીં. ટૂંક આપણે ના એવું એવું કરવું નહીં કે પકડતી છે. એ તો મને ચાંદનું દુખાય છે, મને દુખાય છે, પણ મારે બાકી હતી ઉઘરાણી એટલે રહ્યો. એટલે હજુ મારા પાસે બીજા મહાપુરુષો છે. આજ વારું જોઈએ, આજે આ સાણુદા થાકા છે કે આપણે થાકીએ. ભરત મહારાજને જાતે કેવું પડશે કે હવે જો પેલા તો નહીં કીધું તો તારે હા, પણ આવા મનના મન તેરા મહેમાન, અમે ઘેર જઈને શું કરવાનું છે? અને ઓય રહીને મજા કર્યો. આટલો બધો વેરાય નહીં ને, હું તો ઈમો રાજી છું. કદી આટલો વેરાશો નહીં અને નવો નવો આવે ને પહેવા દેવો નહીં સદગુરુમાં.
બિલકુલ બેસો. આમ.